રોકિંગ રેનાટસ મિત્રો, આપણે રાજકોટની મુલાકાતે જઈ રહ્યા છીએ. રાજકોટમાં સોલવન્ટમાં આપને એક રેનાટસ નોવાનું જબરજસ્ત રિઝલ્ટ મળેલ છે. તો ચાલો આપણે સાંભળીએ તેમના જ મુખે. તમારું નામ?
મારું નામ ભરતભાઈ ગોસ્વામી. અત્યારે હું સોલવન્ટમાં રહું છું અને આ મારા મધર છે.
હા, કોને તકલીફ શું હતી?
આ મારા મધરને ડાયાબિટીસ, બીપી, ગેસ, કબજિયાત અને પોતે ખાઈ પણ ન શકતા, એટલે આ બધી પ્રોબ્લેમ હતી.
હમ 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 બરોબર.
અને જે મહેશપરી બાપુના કહેવાથી મેં મારા માજીને આ રેનાટસ નોવા નામની કેપ્સ્યુલ આપેલી, બરાબર?
હમ હમ
તો એમનાથી મારા માજીને ઘણું સારું થઈ ગયું અને રિપોર્ટ પણ નોર્મલ આવી ગયા, બરાબર?
બરોબર બરોબર. દર્શક મિત્રો, આપણે જોઈ શકીએ છીએ આ દવા ચાલુ કર્યા પહેલાંનો રિપોર્ટ છે, જેમાં સુગર ત્રણસો ને અઠ્ઠાણું છે. આ તારીખ છે સત્યાવીસ અગિયાર બે હજાર ત્રેવીસ. કેટલી બોટલ કમ્પ્લીટ કરી?
મારા માજીએ અત્યારે હાલમાં બે બોટલ પૂરી કરી છે.
બરોબર.
બે બોટલ પૂરી કરવાથી એને અત્યારે આ રિપોર્ટ આવેલો છે.
જોઈએ દર્શક મિત્રો, બે બોટલ પીધા પછી આ સત્યાવીસ એક બે હજાર ચોવીસનો રિપોર્ટ છે, જેમાં ડાયાબિટીસ એકસો ને છત્રીસ થઈ ગયું છે, તો એકદમ નોર્મલ થઈ ગયું છે. તો હવે તમારું આના રેનાટસ વિશે શું કહેવા માગો છો તમે?
દર્શક મિત્રોને હું એ કહેવા માગું છું કે આ રેનાટસ દરેક વ્યક્તિ લે અને આનો રિઝલ્ટ પણ સારા છે અને દરેક વ્યક્તિએ વાપરવી જોઈએ. જે નોર્મલ વ્યક્તિ હોય તેમને પણ આ વાપરવી જોઈએ, તો એનાથી આપણું સ્વાસ્થ્ય સારું રહે. અને મારા માજીના મુખે હવે આપ ખુદ સાંભળો કે એને શું તકલીફ.
મને ગેસની તકલીફ હતી એ સારું થઈ ગયું. પાછા ડાયાબિટીસ રિપોર્ટ નોર્મલ આવી ગયા. શરીર દુખતું એ નોર્મલ થઈ ગયો.
એટલે ટૂંકમાં તમને અત્યારે શરીરમાં કોઈ તકલીફ નથી એવું ખરું ને?
કોઈ કોઈ તકલીફ જ નથી. ખાવું પીવું જ હાલે છે, ખોરાક ન હાલતો મને હાવ.
હા, બરોબર.
ખોરાક હાલવા માંડ્યો છે, શરીરમાં શક્તિ આવી ગઈ, નકર શક્તિ નહોતી હાવ શરીરમાં.
તો
હવે મને હાવ સારું થઈ ગયું, નોર્મલ થઈ ગયું.
તો દર્શક મિત્રો, આ રેનાટસ કોઈ દવા નથી, આ એક ફ્રૂટ સપ્લિમેન્ટ છે. તો આ દરેકે લેવું જોઈએ, બીમાર હોય એને લેવું જોઈએ અને બીમાર ના હોય તેને પણ લેવું જોઈએ. તમે ઇન્ટરવ્યૂ આપ્યું તે બદલ ધન્યવાદ. રોકિંગ રેનાટસ.
રોકિંગ રેનાટસ.